નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાનો અવાજ બની સામાજીક ન્યૂઝ. vadodara તાલુકાના વાઘોડિયા ખંધા પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ 2025 કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન વિરેન્દ્રસિંહ બાપુ તેમજ વાઘોડિયા APMCના ઉપપ્રમુખ જગદીશભાઈ તેમજ icdsના સુપરવાઇઝર મોનિસાબેન તેમજ ગામના સરપંચ દ્વારા icds નિમેટા સેજા ગામના 22 બહેનો તેમજ 120મી વધુ લાભાર્થીઓ આંગણવાડી તેમજ શાળાના બાળકો શિક્ષકો હાજર રહ્યા હતા. પોષણ ઉત્સવ 2025 અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટ્સ અન્નમાંથી બનતી વિવિધ વાનગીની સ્પર્ધા રાખવામાં આવી હતી. મિલેટ્સમાંથી બનાવેલી વિવિધ વાનગીઓ કાર્યક્રમમાં મૂકવામાં આવી હતી. વાનગી સ્પર્ધામાં ભાગ લેનારમાંથી વિજેતા બહેનોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર નીતિન શાહ, વાઘોડિયા. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.
વાનગીઓ હરીફાઈ પ્રોગ્રામ નિમિત્તે અહીં ખંધા પ્રાથમિક શાળામાં આજે આ કાર્યક્રમમાં જે મિલેટ્સ અને રાગી અને અન્ય વાનગીઓનો ઉપયોગ કરી અને નાના બાળકોને પૌષ્ટિક આહાર મળી રહે એ માટે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. દરેક બહેનો અલગ અલગ વાનગીઓ બનાવીને લાવી છે અને એ નંબર વાઇઝ એમને પ્રોત્સાહન માટે સર્ટિફિકેટ આપવામાં આવ્યો છે અને એક ગિફ્ટ આપવાની છે. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ એ જ છે કે નાના બાળકો એકદમ પૌષ્ટિક આહાર લઈ અને મજબૂત બાંધો બને અને સારી રીતે ભણી અને ગણી અને આગળ ગામનું નામ રોશન કરે.